નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તાવિયા ઓનલાઈન ટીચિંગ એટલે કે ટીઓટી માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજનો ડાયરો આજનો ડાયરો વિદ્યાર્થી મિત્રો લેક્ચર નહીં, આજનો ડાયરો વિદ્યાર્થી મિત્રો લોકલ ડાયરો, દેશી ડાયરો અને બધાને એકદમ મસ્ત મજાની મજા આવી જાય એવો ધમાલ ડાયરો છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ દાખલા વ્યવસ્થિત રીતે તમને ખબર પડી જાય અને મજા આવી જાય એ રીતે આપણે જોવાના છીએ. તો ચલો શરૂઆત કરીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કોયડો નંબર બે પોઈન્ટ પંદર હાઇઝનબર્ગનો સિદ્ધાંત આપણે વ્યવસ્થિત રીતે સમજાયો છે. જો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણને વાત કહેવામાં આવી છે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરી યોગ્ય ફોટોન થી વિદ્યાર્થી મિત્રો પરમાણુમાં ઇલેક્ટ્રોનનું જે અંતર છે, સ્થાન છે વિદ્યાર્થી મિત્રો, એ સ્થાન આપેલું છે ઝીરો પોઈન્ટ વન એંગસ્ટ્રોમ અંતર જાણ કરવા માટે આવેલ છે. તેથી આપણે ગતિ માપનમાં કેટલી અનિશ્ચિતતા રહેશે એ કહેવાનું છે. પરમાણુમાં ઇલેક્ટ્રોનનું સ્થાન વિદ્યાર્થી મિત્રો આપ્યું છે, જે આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઇલેક્ટ્રોનનું સ્થાન એટલે વિદ્યાર્થી મિત્રો ડેલ્ટા એક્સ થઈ જાય, એની વેલ્યુ આપણને આપી છે ઝીરો પોઈન્ટ વન એંગસ્ટ્રોમ. વિદ્યાર્થી મિત્રો એંગસ્ટ્રોમ આપ્યા છે, પરંતુ આપણે અહીંયા એંગસ્ટ્રોમ આપ્યા છે. ઓકે, પરંતુ આપણે જો મીટરમાં કન્વર્ટ કરવા હોય તો ઝીરો પોઈન્ટ વન ગુણ્યા વિદ્યાર્થી મિત્રો આપણે થઈ જાય છે દસ ની માઇનસ દસ, આ થઈ ગયું મીટરમાં. ઓકે સર, બીજું શું આપ્યું છે? બીજું નથી આપ્યું, પરંતુ એટલી વસ્તુ કીધી છે કે ઇલેક્ટ્રોન. વિદ્યાર્થી મિત્રો અહીંયા ઇલેક્ટ્રોન કીધું છે તો ઇલેક્ટ્રોનનું આપણને દળ ખબર હોવું પડે. કેટલું હોવું પડે? નવ પોઈન્ટ એક ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો માઇનસ એકત્રીસ ઘાત. ઓકે, આ ભૂલવાનું નથી, એ પણ વિદ્યાર્થી મિત્રો કેજીમાં. ઓકે સર, બીજું હાઇઝનબર્ગ જે હશે એમાં પ્લાન્ક અચળાંક વિદ્યાર્થી મિત્રો, પ્લાન્ક અચળાંક, ઓકે પ્લાન્ક અચળાંક, સોરી પ્લાન્ક અચળાંકની વેલ્યુ વિદ્યાર્થી મિત્રો છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ, જે દર ફેલ વિદ્યાર્થી મિત્રો કહું છું જૂલ ઇન્ટુ સેકન્ડ, આમાં ભૂલવાનું નથી. આ વેલ્યુ તમને ખબર જ હોવી પડે, જે વારંવાર આપણે ઉપયોગ કરીએ છીએ. પાયની વેલ્યુ બધાને ખબર છે એટલે લખતો નથી. ઓકે, આ વેલ્યુ વિદ્યાર્થી મિત્રો ઓલરેડી આ બે બંને વેલ્યુ એ ફિક્સ છે, એટલે અહીંયા રકમમાં આપેલી નથી, પરંતુ સૂત્ર હાઇઝનબર્ગનું સર અમને ખબર છે. ઓકે, હાઇઝનબર્ગે સૂત્ર આપ્યું હતું, હું આપ્યું કે સ્થાનમાં અનિશ્ચિતતા ઇન્ટુ વિદ્યાર્થી મિત્રો વેગમાનમાં અનિશ્ચિતતા, એનું મૂલ્ય કેટલું હોય વિદ્યાર્થી મિત્રો? એચ અપોન ફોર પાઈ, બધાને ખબર છે. Okay sir, P P is equal to વાત કરે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બધાને ખબર છે P P is equal to વાત કરે તો વિદ્યાર્થી મિત્રો વી ઇન્ટુ એમ થાય. ઓકે સર, અમને ખબર પડી ગઈ વી ઇન્ટુ એમ. ઓકે, બાકી એઝ it is અહીંયા રહેશે એચ અપોન વિદ્યાર્થી મિત્રો ફોર પાઈ. ઓકે, હવે આ એમ આ બાજુ જતું રહે તો વિદ્યાર્થી મિત્રો બધાને ખબર છે એક્સ ઇન્ટુ ડેલ્ટા વી બરાબર H upon four pi into M. આ સૂત્ર તો સર અમે હમણાં જ ભણાવ્યું, તમને આવડે છે અને અમને પણ આવડે છે, એટલે ભૂક્કા બોલાવી દઈશું, અમને કઈ વાંધો નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ડેલ્ટા વી બરાબર, જો ડેલ્ટા વી, કારણ કે જો અહીંયા એમ કીધું છે ગતિમાં આમાં જે અનિશ્ચિતતા આવે છે, વેગમાં જે અનિશ્ચિતતા આવે છે એ કીધું છે, એટલે વિદ્યાર્થી મિત્રો ડેલ્ટા વી ગોતવાનું છે સર. ઓકે, મીટર પ્રતિ સેકન્ડ આવશે. ઓકે સર, રેડી છે. બાકી બધી વસ્તુ જે વધી એ એઝ it is આપણે જો અહીંયા જો એચ. ઓકે સર, અહીંયા શું હતું? ફોર પાય એમ ઇન્ટુ વિદ્યાર્થી મિત્રો આ ડેલ્ટા એક્સ જે આ બાજુ હતા એ અહીંયા આવતા રહેશે, એટલે આ ખાસ યાદ રાખવાનું છે. ઓકે, બધાની કિંમત અહીંયા મૂકી દઈશું, બધાની કિંમત તમને આવડવી જોઈએ. Okay, delta V is equal to બધાની કિંમત મૂકી દો સર. બધાની કિંમત હા અમને આવડે છે, જે ઓલરેડી છે. કેટલી છે? પ્લાન્ક અચળાંક અહીંયા મેં હજી હમણાં કીધું છ પોઈન્ટ સાતસો છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ વિદ્યાર્થી મિત્રો જૂલ ઇન્ટુ સેકન્ડ, ખાસ યાદ રાખજો. ઓકે સર, બાકી તે જો અહીંયા આ બધી વેલ્યુ ખબર જ હોય, ફોર ની ફોર, પાય પાય ની વેલ્યુ વિદ્યાર્થી મિત્રો કેટલી હોય તો સર ત્રણ પોઈન્ટ ચૌદ સોળ. ઓકે, આ વેલ્યુ ખાસ યાદ રાખવાની છે. હા સર, ત્રણ પોઈન્ટ ચૌદ દસમા ધોરણ સુધી હતું, અગિયારમાં ત્રણ પોઈન્ટ ચૌદ સોળ આવશે. ઓકે, અહીંયા એમ એમ ઇલેક્ટ્રોનનું દળ, માસ ઓફ ઇલેક્ટ્રોનનું જાણવાનું છે. તો ઇલેક્ટ્રોનનું દળ વિદ્યાર્થી મિત્રો ઓલરેડી તમને ખબર જ છે કેટલું છે, નવ પોઈન્ટ અગિયાર. ઓકે, એક લખો તો વાંધો નહીં, નવ પોઈન્ટ અગિયાર લખો તો વાંધો નહીં. ગુણ્યા વિદ્યાર્થી મિત્રો દસ ની માઇનસ એકત્રીસ અને એ પણ કિલો. ઓકે સર, અહીંયા delta X, okay delta X ની વેલ્યુ તો સર ઓલરેડી અહીંયા જો આપી છે, કેટલી આપી છે જો અહીંયા ઝીરો પોઈન્ટ વન ગુણ્યા દસ ની માઇનસ દસ. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, દસ ની કેટલી ઘાત છે? દસ ની માઇનસ દસ ઘાત. એ પણ વિદ્યાર્થી મિત્રો કેમાં આપી દીધી હવે મીટરમાં. શેમાં થઈ ગઈ? મીટરમાં. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? તો અહીંયા જો અહીંયા અહીંયા હું તમને કહું છું, પેલા આના ભાગ્યા ચાર, ત્રણ પોઈન્ટ ચૌદ સોળ, નવ પોઈન્ટ અગિયાર ભાગ્યા આ આટલી વસ્તુ જ્યારે કરશો વિદ્યાર્થી મિત્રો ત્યારે કેલ્ક્યુલેટરમાં આપણે ચલો જોઈ લઈએ આનો જવાબ શું આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો છ પોઈન્ટ છસો છવ્વીસ ભાગ્યા ચાર ભાગ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ભાગ્યા નવ પોઈન્ટ અગિયાર ભાગ્યા એક ઝીરો પોઈન્ટ વન. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આનો જવાબ તમારા કેલ્ક્યુલેટરમાં શું આવે છે? મારે જો જવાબ આવો આવે છે, જરા ધ્યાન જોજો, આવો જવાબ આવે છે કે નહીં. શું આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો ઝીરો પોઈન્ટ આવે છે ઝીરો પોઈન્ટ પાંચસો ને ઓગણએંસી. ઓકે, આટલો આવે છે. રેડી. હવે સર ઘાત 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 માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખજો, ઘાત હું અહીંયા તમને શીખવાડું છું. ઓકે, દસ ની માઇનસ ચોત્રીસ છે. ઓકે, આ માઇનસ ચોત્રીસ. ઓકે, અહીંયા દસ ની માઇનસ એકત્રીસ છે, ઉપર જશે તો પ્લસ થઈ જશે. આ એકત્રીસ વિદ્યાર્થી મિત્રો પ્લસ થઈ જશે. આ માઇનસ છે, ઉપર જશે તો પ્લસ થઈ જશે, ઉપર પ્લસ થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આ દસ એકતાલીસ, એકતાલીસ માંથી વિદ્યાર્થી મિત્રો ચોત્રીસ બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો એકતાલીસ માંથી ચોત્રીસ બાદ કરતા સાત વધે. કેટલા વધે છે વિદ્યાર્થી મિત્રો? સાત વધે છે. એકતાલીસ માંથી ચોત્રીસ જાય, જો આ એકતાલીસ, એકતાલીસ માંથી ચોત્રીસ જાય. ઓકે, ફરીથી તમને કહી દઉં, આ માઇનસ ચોત્રીસ ના ચોત્રીસ, આ બેનો સરવાળો વિદ્યાર્થી મિત્રો થઈ જાય એકતાલીસ. એકતાલીસ માંથી વિદ્યાર્થી મિત્રો જો તમે ચોત્રીસ બાદ કરો તો તમને ખબર જ છે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો સાત ઘાત વધે છે. કેટલી વધે છે? સાત ઘાત. મને નથી લાગતું કે કોઈ પણ છોકરાને આમાં પ્રોબ્લેમ હોય. સર અમને પ્રોબ્લેમ નથી, ઘાત બાબતે અમને પ્રોબ્લેમ નથી. ઓકે, આ સમજણ માટે હતું, સમજણ ખાસ ભૂલ યાદ રાખજો. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા દસ ની કેટલી ઘાત આવી? તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા દસ ની કેટલી ઘાત આવે છે? તો દસ ની વિદ્યાર્થી મિત્રો સાત ઘાત આવે છે. અને એકમ એકમ વિદ્યાર્થી મિત્રો વેગ છે એ મીટર પ્રતિ સેકન્ડ, એટલે મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, હવે આ આપણો જવાબ ફાઇનલ છે, પરંતુ થોડુંક અહીંયા સેટલમેન્ટ કરી નાખીએ. હવે અહીંયા એક પોઈન્ટ હતો, જે એક પોઈન્ટ આગળ અહીંયા લઈ લઈ વ્યવસ્થિત કરી નાખીએ થોડુંક. તો અહીંયા પાંચ પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો ઓગણએંસી ગુણ્યા દસ ની ઘાત. હવે દસ ની કેટલી ઘાત થઈ જાય? છ ઘાત. વિદ્યાર્થી મિત્રો ફરીથી કહું છું, દસ ની કેટલી ઘાત થઈ જાય? છ ઘાત. અને એ વિદ્યાર્થી મિત્રો કેવો છે? મીટર પ્રતિ સેકન્ડ. આ આવી વેગમાં અનિશ્ચિતતા મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને આમાં પ્રોબ્લેમ હોય. આ વિદ્યાર્થી મિત્રો તમારો આવી ગયો છે જવાબ. જોઈ લેજો એકદમ મસ્ત મજાની રીતે, રાપચીક રીતે બધાને આવડી જશે. કોયડો નંબર બે પોઈન્ટ સોળ, એક ગોલ્ફ દડાનું ચાલીસ ગ્રામ, વિદ્યાર્થી મિત્રો જોઈ શકો ચાલીસ ગ્રામ વજન આપેલું છે અને એને વેગ આપ્યો છે, ગોલ્ફ દડાનો જે મારે ત્યારે એનો વેગ આપ્યો છે પિસ્તાલીસ મીટર પ્રતિ સેકન્ડ. જો વેગમાં અનિશ્ચિતતા બે ટકાની ચોકસાઈથી શું છે માપન શક્ય છે, તો સ્થાનમાં અનિશ્ચિતતા ગણો. સ્થાનમાં અનિશ્ચિતતા વિદ્યાર્થી મિત્રો એને કહેવાય છે ડેલ્ટા એક્સ, બધાને ખબર હશે. ડેલ્ટા એક્સ બરાબર કેટલા થાય એ તમારે કહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો આ જો પેલા જેટલી ખબર પડી ને, એક તો દડાનું દળ ખબર પડ્યું, દળ એટલે એમ. તો વિદ્યાર્થી મિત્રો એમ is equal to આપો આપણને કીધું છે ચાલીસ ગ્રામ. ઓકે, કેટલું આપ્યું છે? ચાલીસ ગ્રામ. ઓકે, ગ્રામનું વિદ્યાર્થી મિત્રો જ્યારે કિલોગ્રામમાં કન્વર્ટ કરીએ તો વિદ્યાર્થી મિત્રો આ ગ્રામ છે એની જગ્યાએ કિલોગ્રામમાં કન્વર્ટ કરવું હોય તો અહીંયા ભાગ્યા હજાર કરો, કારણ કે એક ગ્રામ એટલે હજાર કિલોગ્રામ, એક એક કિલો એટલે હજાર ગ્રામ, એટલે વિદ્યાર્થી મિત્રો આ રીતે થઈ જશે. આને વિદ્યાર્થી મિત્રો આવી રીતે પણ કરી શકો, ઘાતમાં કન્વર્ટ કરવું હોય તો કરી શકો, દસની ત્રણ ઘાત કેજી. ઓકે, અને વ્યવસ્થિત એવી રીતે સર થોડુંક લખવું હોય તો ચાલીસ ગુણ્યા દસની વિદ્યાર્થી મિત્રો માઇનસ ત્રણ ઘાત કેજી. ઓકે, ગમે એ મેથડથી ગણી શકો, તમને જે સારું લાગે એ કરો. હું ટેક્સ્ટ બુકની મેથડ ફોલો કરું છું. ઓકે, એટલે આ પ્રકારે છે. બાકી તમને જે સારી લાગે એ રીતે મીંડું મીંડું ઉડાડી નાખો તો પણ ચાલે, તમને સારું લાગે એમ. ઓકે વિદ્યાર્થી મિત્રો આગળ વાત એવી છે કે અહીંયા બીજી આપી છે એક આપણને વેગ, વેગમાં અનિશ્ચિતતા આપી છે. તો વિદ્યાર્થી મિત્રો વેગની અનિશ્ચિતતા એટલે વિદ્યાર્થી મિત્રો વેગ આપ્યો છે એની અનિશ્ચિતતા આપી છે. પેલા વેગ આપ્યો છે, વેગ કેટલો છે? તો વેગ ગુણ્યા એમાં અનિશ્ચિતતા. ઓકે, વેગ વિદ્યાર્થી આપ્યો છે આપણને ચાલીસ નહીં પિસ્તાલીસ, કેટલો આપ્યો છે? પિસ્તાલીસ. ઓકે, આપ્યો છે વેગ આપ્યો છે પિસ્તાલીસ. રેડી, અહીંયા જોશો પિસ્તાલીસ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, અને એમાં અનિશ્ચિતતા વિદ્યાર્થી મિત્રો આપણને આપી છે બે ટકા, ટકા અહીંયા ટકા આપ્યા છે. ઓકે, બે ટકા. હવે એક સ્ટેપ વધારી દઈએ, અહીંયા પિસ્તાલીસ ગુણ્યા બે ટકા. વિદ્યાર્થી મિત્રો ટકા જ્યારે આપણે દૂર કરવા હોય તો ડિવાઈડમાં આપણે સો વડે અહીંયા ડિવાઈડ કરવા પડશે. ઓકે, ચલો અહીંયા હવે અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા ઉપર ગુણાકાર કરો તો વિદ્યાર્થી મિત્રો પિસ્તાલીસ દુ વિદ્યાર્થી મિત્રો નેવું થઈ જશે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે છેદમાં અહીંયા ઓલરેડી સો આપ્યા છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો વ્યવસ્થિત રીતે હું તમને સમજાવું, અહીં આ મીંડું આ મીંડું વહી જશે. તો વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ ઉપર ચડાવી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આવશે, આ પોઈન્ટ ઉપર ચડાવી દઈએ ઝીરો પોઈન્ટ નવ.
ઝીરો પોઈન્ટ નવ એ ડેલ્ટા વી બરાબર આવે છે. ઝીરો પોઈન્ટ નવ વિદ્યાર્થી મિત્રો આપણે આવે છે ડેલ્ટા વી બરાબર મીટર પ્રતિ સેકન્ડ. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, મને નથી લાગતું કે કોઈને આમાં કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે સર, અમને કાંઈ નથી પ્રોબ્લેમ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો સૂત્ર સૂત્ર મૂકવાનું છે. સૂત્ર મૂકી અને બધી વેલ્યુ તમને ખબર હશે. ઓકે, સૂત્ર અહીંયા જોઈ શકો છો આપણે. ઓકે, જેને ખબર છે delta X into delta P બરાબર ફોર, નહીં સર ઉપર હું હતું પ્લાન્ક અચળાંક H upon four pi. Okay, મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો delta X P is equal to હતું delta V upon M. Okay, અહીંયા વિદ્યાર્થી મિત્રો પી is equal to અહીંયા એઝ it is વિદ્યાર્થી મિત્રો એ જ પ્રમાણે H upon four pi. Okay, આપણે ડેલ્ટા એક્સ ગણવાનો છે તો ખાસ ધ્યાન રાખો. હવે અહીંયા ડેલ્ટા એક્સ વિદ્યાર્થી મિત્રો is equal to બાકીની બધી વસ્તુ સામે વહી જાય તો ઉપર અહીંયા એચ વધો તો ઓકે પ્લાન્ક અચળાંક એચ વિદ્યાર્થી મિત્રો અપોન અહીંયા હતો four pi into delta V into M. Okay, જે વસ્તુ આપેલી છે જેની કિંમત આપી છે એ વિદ્યાર્થી મિત્રો આમાં આપણે વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો લખી નાખીશું તો ખબર પડશે. ઓ પ્લાન્ક અચળાંક છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ, એકમ ખાસ યાદ રાખવાનું જૂલ ઇન્ટુ સેકન્ડ. ઓકે, અહીંયા ફોર ના ફોર, પાઈની કિંમત આપણને ખબર છે ત્રણ પોઈન્ટ ચૌદ, લખો તોય વાંધો નહીં, ચૌદ સોળ લખો તોય વાંધો નહીં. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો વેગમાં અનિશ્ચિતતા, અહીંયા વિદ્યાર્થી મિત્રો વેગની અનિશ્ચિતતા આપણે ગોતી છે, એ મૂલ્ય લખવાનું કેટલું છે ઝીરો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો નવ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, એમ દળ દળ વિદ્યાર્થી મિત્રો અહીંયા રહ્યું આપણે જોઈ શકો છો ચાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ કિલોગ્રામ, દસની માઇનસ ત્રણ અને એ પણ કિલોગ્રામ. ઓકે, મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય. ઓકે, કેલ્ક્યુલેટરમાં હવે ગુણાકાર કોનો કરો છું યાદ રાખજો, છ પોઈન્ટ છસો છવ્વીસ ભાગ્યા ચાર ભાગ્યા ત્રણ પોઈન્ટ ચૌદ સોળ ભાગ્યા ઝીરો પોઈન્ટ નવ ને ભાગ્યા ચાલીસ, આટલો કેલ્ક્યુલેટરમાં આપણે કરશું તો આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે. ઓકે, આપણો જવાબ મેં આનો જો આવી રીતે અહીંયા કરું છું તો આપણો જવાબ આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સેતાલીસ, પિસ્તાલીસ પછી એકસો સેતાલીસ. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે સર, ગુણ્યા દસની ઘાત કેટલી આવે? તો દસની ઘાત અહીંયા જો સમજૂતી આપી દઉં છું, જરાક ધ્યાનથી અહીંયા સમજણ છે, જરાક ધ્યાનથી જોજો. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ આમાં પ્રોબ્લેમ હોય. ઓકે, અહીંયા જો દસની માઇનસ ચોત્રીસ છે. ઓકે, દસની માઇનસ ચોત્રીસ અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉપર જશે તો પ્લસ દસની ત્રણ થઈ જશે, તો વિદ્યાર્થી મિત્રો દસની માઇનસ એકત્રીસ વધશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો દસની માઇનસ એકત્રીસ ઘાત લખી શકાય છે. ઓકે, આમાં મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, આટલા મીટ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો અંત હવે અહીંયા પોઈન્ટ આપણે થોડા ખરખા કરીએ તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જોઈ શકો છો અહીંયા પોઈન્ટ છે તો એક આંકડો અને બે આંકડા પછી પોઈન્ટ લગાડીએ તો વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ સેતાલીસ. તો અહીંયા બે ઘાત વધારો તો દસની વિદ્યાર્થી મિત્રો ઘાત થઈ જાય છે કેટલી? તો દસની માઇનસ વિદ્યાર્થી મિત્રો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ વિદ્યાર્થી મિત્રો તેત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. આ થઈ ગયું ડેલ્ટા એક્સ. મને નથી લાગતું કે કોઈને કાંઈ આ દાખલામાં કાંઈ પ્રોબ્લેમ હોય. આ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ થઈ ગયો છે. ઓકે, મસ્ત મજાનો જવાબ થઈ ગયો છે. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ચલો, દાખલો મસ્ત મજાનો ગણાઈ ગયો છે. સ્ક્રીનશોટ પાડી લો. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો લેક્ચર પૂર્ણ કરીએ છીએ. બે વાર પ્રેક્ટિસ કરજો.